આજે આપણે આ પાંચ વ્યક્તિઓ વિશે વાત કરીશું. તેમને ક્યારેય ખાલી હાથે ઘરેથી ન જવા દો. બધા ધર્મોમાં દાનને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. તે માત્ર રિવાજ કે પરંપરા જ નથી. ધાર્મિક શાસ્ત્રો અનુસાર એવું પણ માનવામાં આવે છે કે જ્યારે કોઈ વ્યક્તિ દાન કરે છે ત્યારે તેના પ્રભાવથી તેને ઇન્દ્રિય આસક્તિમાંથી મુક્તિ મળે છે. શાસ્ત્રો અનુસાર જીવનમાં સુખ, સમૃદ્ધિ અને તમામ મનોકામનાઓની પૂર્તિ માટે દાન એ મહાન પુણ્ય માનવામાં આવે છે. માનવામાં આવે છે કે દાન કરવાથી વ્યક્તિના અનેક પાપો નષ્ટ થાય છે અને મૃત્યુ પછી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. ધાર્મિક સ્થળો ઉપર દાન કરવાનું મહત્વ ઘણા સમયથી ઓળખાય છે, પરંતુ ઘરેથી દરવાજે આવનાર સાધુને ખાલી હાથે પાછા ફરવું એ નુકસાનકારક હોઈ શકે છે. શાસ્ત્રો અનુસાર જો ચાર લોકો ખાલી હાથે પાછા ફરો તો દુર્ભાગ્ય બદલાઈ જાય છે. ઘરમાં આવનારી ખુશીઓને દોષ લાગે છે. આપને જણાવી દઈએ કે પહેલા જો તમે ઈચ્છો કે દેવી લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારા ઉપર બન્યા રહે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને લાઈક કરો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં અવશ્ય લખો. ચાલો જાણીએ કે તે પાંચ લોકો કોણ કોણ છે. પહેલું છે કિન્નર. જો કોઈ વ્યંઢળ તમારા ઘર, ઓફિસ કે દરવાજે આવે તો તેને ખાલી હાથે પાછા મોકલવાની ભૂલ કરશો નહીં. એવું માનવામાં આવે છે કે વ્યંઢળોને દાન કરવાથી કુંડળીમાં બુધ ગ્રહોનો દોષ દૂર થાય છે. જ્યોતિષશાસ્ત્રો અનુસાર વ્યંઢળોને બુધ ગ્રહનું પ્રતીક માનવામાં આવે છે. એટલું જ નહીં, તેમની સાથે કરવામાં આવતી સારવારની આપણા પર જીવન પર ઊંડી અસર પડે છે. તેથી ભૂલથી પણ ક્યારેય નપુંસકોનું અપમાન ન કરવું જોઈએ. જો તમે તેમને દાન આપવા માંગતા ન હોવ તો તેમને ન આપો, પરંતુ તેમની સાથે દુર્વ્યવહાર ન કરો. એક ધાર્મિક માન્યતા એવી પણ છે કે જો લીલા રંગના કપડાં અથવા લીલા રંગની કોઈપણ વસ્તુ કિન્નરોને દાન કરવામાં આવે તો તે ખૂબ જ શુભ ગણાય છે. આવું કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, પરંતુ તેનું અપમાન કરવાથી બુધ ગ્રહને નુકસાન થાય છે. તે ખરાબ છે. વ્યક્તિએ અનેક પ્રકારની માનસિક અને શારીરિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. બુધ ગ્રહને ભાગ્યનો કારક માનવામાં આવે છે, તેથી વ્યક્તિએ તેનું દાન અવશ્ય કરવું જોઈએ.
શક્ય હોય તો લીલા રંગની કોઈ વસ્તુનું દાન કરવું જોઈએ. બીજું છે સંત, સંત મહાત્મા. શાસ્ત્રો અનુસાર જો કોઈ સંત કે મહાત્મા તમારા દરવાજે આવે તો હંમેશા તેમની સાથે નમ્રતાથી વર્તજો. જો તમારે તેમની પાસેથી થોડું જ્ઞાન મેળવવું હોય તો અવશ્ય મેળવો અથવા તેમને આદર સ્વરૂપે જે પણ શક્ય હોય તે દાન કરો અને તેમના ચરણો સ્પર્શ કરો અને તેમના આશીર્વાદ મેળવો. તમારા દરવાજેથી ખાલી હાથે પાછા ફરવાને બદલે એવું માનવામાં આવે છે કે જો કોઈ સંત મહાત્મા કોઈનો દરવાજો ખાલી હાથે છોડી દે તો તેને જીવનમાં મુસીબતો સિવાય કંઈ જ આવતું નથી. આથી સંત મહાત્માને ક્યારેય ખાલી હાથે પાછા ન જવા દો. ત્રીજું છે, જો કોઈ વિકલાંગ, અશક્ત કે અસહાય વ્યક્તિ હોય તો તેને મદદ માટે ઘરના દરવાજે આવે તો તેની મદદ કરવી જ જોઈએ. શાસ્ત્ર અનુસાર આવા લોકોને શનિ રાહુનું પ્રતીક માનવામાં આવે છે. તેમને દાન કરવાથી ક્રૂર ગ્રહોના પ્રકોપથી બચી શકાય છે. શાસ્ત્રમાં કહેવાયું છે કે જો જન્મ કુંડળીમાં શનિ દોષ હોય તો જીવનમાં હંમેશા કેટલીક પરેશાનીઓ આવે છે, પરંતુ ક્યારેક એવું પણ બને છે કે આપણે જીવનમાં બધું બરાબર કરી રહ્યા છીએ, પરંતુ તેમ છતાં પણ દુઃખ અને પરેશાનીઓ ઓછી થવાના કોઈ સંકેત નથી. તો ધ્યાન રાખો કે તમે પણ તમારા દરવાજામાંથી કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ખાલી હાથે પાછા ફેરવી દીધા હોય. તેથી જ આ જાતિના વ્યક્તિઓને દરવાજેથી ક્યારેય ખાલી હાથે પાછા ન ફરવું જોઈએ. ચોથું છે, જો કોઈ ભિખારી ઘરના દરવાજે આવે તો તેને ખાલી હાથે પાછો ન ફરવો જોઈએ, અન્યથા પૈસા અથવા તો અન્ન દાન કરવું જોઈએ. પહેરવા લાયક વસ્તુઓનું દાન કરવું. ઘણીવાર એવું જોવા મળે છે કે લોકો દરવાજા પર ક્યારેક ભીખ માગતા લોકોને ઠપકો આપે છે અથવા તેઓ ચાર વાત કહે છે, પરંતુ ધર્મશાસ્ત્ર મુજબ તમે કોઈને દાન કરો કે ન કરો તેને ખરાબ લાગે તે બિલકુલ યોગ્ય નથી. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી આપણા સંચિત પુણ્યનો પણ નાશ થાય છે. તેથી ધાર્મિક શાસ્ત્રો અનુસાર ભિખારીને ક્યારેય પણ તમારા દ્વારથી ખાલી હાથે ન હટાવો. તમારી યથાશક્તિ અનુસાર જેટલું બની શકે તેટલું દાન કરવું જોઈએ. જો તમે દાન નથી કરી શકતા તો ક્યારેય પણ તેને દુર્વ્યવહાર ન કરો. પાંચમું છે, જો ઘરની દીકરી સાસરેથી આવે તો તેનું ક્યારેય અપમાન ન કરવું જોઈએ. તેને તેની ઈચ્છા મુજબ જેટલું બની શકે તેટલું દાન કરવું જોઈએ.
કેટલાક ઘરોમાં એવું બને છે કે જ્યારે દીકરી આવે છે ત્યારે ઘરના લોકો તેની સાથે મારપીટ કરવા લાગે છે. આવું કરવાથી ઘરમાં ગરીબી રહે છે. જ્યારે તમારા ઘરની દીકરી અપમાનિત થઈને તમારું ઘર છોડીને જાય છે તો તમારા ઘરની લક્ષ્મી પણ તમારાથી ગુસ્સેથી દૂર થઈ જાય છે, જતી રહે છે. એટલે જ ઘરની દીકરીનું ક્યારેય અપમાન ન કરવું જોઈએ. ઘરની ખુશીઓ બગડે છે. માતા લક્ષ્મી પણ ઘર છોડીને ચાલી જાય છે. જો મિત્રો તમને આ લેખ પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, તમારા સગા સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. જય લક્ષ્મી માતા.